વિસનગર મનસુરી જમાત તથા વિસનગર મનસુરી યંગ કમિટીના સંયુક્ત આયોજન હેઠળ આયોજિત બોક્સ ક્રિકેટ ટુર્નામેન્ટનું યોજાયું હતું. ટુર્નામેન્ટનું ક્વાર્ટર ફાઇનલ અને ફાઇનલ વિસનગર મનસુરી જમાતના મનસુરી યંગ કમિટી. આ પ્રસંગે ટુર્નામેન્ટના આયોજક હારૂનભાઈ મંસૂરી, ટીનાભાઈ, દાનિશ મંસૂરી, બાવા, જમાતના કારોબારી સભ્યો તેમજ ખેરાલુ મંસૂરી જમાતના પ્રમુખો, ચીફ ગેસ્ટ તરીકે કાદરભાઈ મંસૂરી આમંત્રિત કરવામાં આવ્યા હતા. સમાજના આગેવાનો હાજર રહ્યા હતા. ક્વાર્ટર ફાઇનલ અને ફાઇનલ મેચ મલમપટ્ટા ઇલેવન અને ટાઇટન ઇલેવન વચ્ચે રમાઈ હતી, જેમાં મલમપટ્ટા ઇલેવન વિજેતા બની હતી. સમારોહ દરમિયાન મંસૂરી સમાજના યુવા ખેલાડીઓની મોટી સંખ્યામાં ઉપસ્થિતિ જોવા મળી હતી. આયોજકો દ્વારા ખેલાડીઓમાં રમતગમત પ્રત્યે ઉત્સાહ વધે, સમાજની એકતા વધે તેમજ યુવાનોને એક સકારાત્મક મંચ મળે તે હેતુથી આ ટુર્નામેન્ટનું આયોજન કરવામાં આવ્યું હોવાનું જણાવાયું હતું.
તો અહીં ઝૂમ.